વિશ્વનો પ્રતિષ્ઠિત સિત્યોતેરમો કાન્સ ફેસ્ટિવલ આજથી એટલે કે ચૌદમી મેથી ફ્રાન્સમાં શરૂ થવા જઈ રહ્યો છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આ ફેસ્ટિવલ આજરોજ સાંજે સાત વાગે શરૂ થશે. ગ્રાન્ડ થિયેટર લ્યુરેમ ખાતે આયોજિત આ ઓપનિંગ સેરેમનીમાં ચુમ્મોતેર વર્ષની American actress Meryl Streep guest honour રહેશે. મેરિલ પાંત્રીસ વર્ષથી કાન્સમાં જોવા મળશે. આ પહેલા તેમણે વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં કાન્સમાં ફિલ્મ ઇવિલ એન્જલ્સ માટે બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ જીત્યો હતો. તે સમયે છેલ્લી વાર આ ફેસ્ટિવલમાં હાજરી આપી હતી. મહત્વનું છે કે જ્યુરી મેમ્બર ઇવેન્ટ શરૂ થવાના એક દિવસ પહેલા જ કાન્સ પહોંચી ગયા છે. તેમણે હોટેલ માર્ટિનિસની બાલ્કનીમાં પોઝ આપ્યો હતો. તો આ પ્રસંગે તેમની સાથે કેન્સ જનરલ ડેલિગેટ થિયરી ફેમોક્સ અને પ્રમુખ આઈરિસ નોબ્લોચ પણ હાજર રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.